નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા લાલબાગ બ્રિજ નીચે એક તોતિંગ વૃક્ષનો અમુક ભાગ પડી જતા ત્રણ વ્યક્તિઓ વૃક્ષ નીચે દબાયા હતા. આ વૃક્ષ નીચે નાસ્તાની લારી હોવાથી આ ત્રણ વ્યક્તિઓ નાસ્તો કરીને ત્યાં ઊભા હતા. તે દરમિયાન આ ઘટના બની હતી. આ ઘટનામાં વૃક્ષ નીચે પાર્ક કરવામાં આવેલી અનેક ગાડીઓ પણ દબાઈ ગઈ હતી. બનાવની જાણ ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમને કરાતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જોકે ટીમ પહોંચે તે પહેલા સહી સલામત રીતે ત્રણેય વ્યક્તિઓ બહાર આવી ગયા હતા અને ફાયર ટીમે ઝાડ ટ્રીમ કરી દબાઈ ગયેલા વાહનો બહાર કાઢ્યા હતા.
હલો, નીચે, હા, નીચે છે, હા.
હમણાં તો બધું સેફ છે. દાંડેવેર ફાયર બ્રિગેડથી અમે આવ્યા છે. મને કંટ્રોલમાંથી મેસેજ મળ્યો, ઝાડ પડ્યું છે અને ઝાડના નીચે ત્રણ છોકરાઓ કંઈક ફસાયા છે એવી વર્દી માહિતી. તુરંત વિધિને એક એક દોઢ મિનિટમાં અમે અહીં પહોંચ્યા. રસ્તાનું કામ ચાલુ હોવાથી થોડીક તકલીફ પડી હતી, પણ અમારા આવતા પહેલાં છોકરાઓ સેફ નીકળી ગયા હતા બાજુ પર. હવે ગાડીઓ અંદર ફસાઈ છે, ગાડીઓ અમે બહાર કાઢી લઈએ છીએ.
આ લાલબાગ બ્રિજના નીચે છે જગ્યા મારી, મારા પવન લારી છે. તો ઝાડ અચાનક પડી ગયો, અમને કોઈને ખબર નહોતો. અમે તો ચાર જણા અંદર હતા, જે બીજા જે ત્રણ કસ્ટમર હતા ને એ લારીના બહાર જસ્ટ ખાઈને વાત જ કરતા હતા. તો પછી અચાનક જ આલા આવવા જાય ને ઢપ લઈને ઝાડ નીચે જ પડી ગયો. તો
કોઈને વાગ્યું વાગ્યું એવું કંઈ?
વાગ્યું વાગ્યું કોઈને કશું નહીં, થોડુંક છોલાયું છે બસ.
ગાડીઓ દબાઈ ગઈ. ગાડીઓ એવી રીતે દબાઈ.
ગાડીઓ ત્રણ ચાર ગાડીઓ દબાઈ ગઈ છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.